ખૂબ સુંદર નજારો છે આ દેવગઢ બારિયા શહેરનો અને દેવગઢ બારિયા સ્ટેટનો. આ સાંજનો સમય છે, નવરાત્રિનો સમય છે અને દશેરો બિલકુલ નજીક છે, ત્યારે અહીં દશેરાના મેળાના ભાગરૂપે વેપારીઓ આવી પહોંચ્યા છે પોતપોતાના પંડાલ લઈને ધંધા રોજગારી માટે. ખૂબ સુંદર છે, જોવાય છે, આપ જોઈ શકો છો, અતિ સુંદર છે. આ છે દેવગઢ બારિયાનો ટાવર, એનો નજારો જોઈએ અને નિહાળીએ. આપણને આનંદ પમાડે એવો આ ટાવરનો નજારો છે. આ બાજુ અલગ અલગ પ્રકારના ઘણા બધા વેપારીઓ આવી પહોંચ્યા છે અને ખૂબ સુંદર હવામાન છે. તો દર વર્ષે દશેરાનો મેળો ભરાય છે અને પૂર્વ તૈયારીના ભાગરૂપે અહીં વેપારીઓ આવી પહોંચ્યા છે. આપ પણ આવો અને આ દશેરાના મેળાને નિહાળો અને માણો. ખૂબ સુંદર છે.